એવા પેશન્ટ પણ જોયા છે કે જ્યારે સેક્સ ચાલતો હોય ત્યારે સતત મોબાઈલ ચાલુ જ જોઈએ. આ બિલકુલ હેલ્ધી નથી. નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાંત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજના વિડીયોનો ટોપિક છે, શું સેક્સના વિડીયોઝ કે જે પોર્ન વિડીયો તરીકે ઓળખાય છે તે જોવા હેલ્ધી છે કે કેમ, અને તેની શું કોઈ સેક્સ લાઈફ ઉપર કે આપણી માનસિક અવસ્થા ઉપર કોઈ અસર પડી શકે ખરી? શું પોર્ન વિડીયો હેલ્ધી છે કે એનાથી કોઈ પ્રોબ્લેમ ક્રિએટ થઈ શકે? તો આપણે આ વિષય પર ચર્ચા કરીશું. મિત્રો, પોર્ન જોવું બહુ જ ઇઝી છે. તમે ઇન્ટરનેટ પર સેક્સ શબ્દ લખશો તો પણ તમને હજારો પોર્ન વેબસાઇટ જોવા મળશે કે જેમાં સેક્સ સંબંધ બાંધવામાં આવતો હોય તેવું કન્ટેન્ટ પીરસવામાં આવતું હોય છે. ભારત સરકારે અમુક પોર્ન વેબસાઇટોને પ્રતિબંધિત કરી દીધી છે, છતાં પણ કોઈક રીતે એ પોર્ન વેબસાઇટ ઇન્ટરનેટ પર લોકો જોઈ જ લેતા હોય છે. અને સૌથી વધુ કોઈ પણ કન્ટેન્ટ જો ઇન્ટરનેટમાં જોવાતું હોય તો એ સેક્સનું કન્ટેન્ટ છે અને પોર્ન વિડીયોઝ જ છે. અને આ પોર્ન વિડીયોઝ શું જોવા હેલ્ધી છે? નિયમિત પોર્ન જોવામાં આવે તો એની શું માનસિક સ્થિતિ પર અસર પડે અને સેક્સ લાઈફ પર એની શું અસર પડે, એ વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. હસ્તમૈથુન એક નોર્મલ વસ્તુ છે, તેનાથી શરીરને કોઈ જ નુકસાન થતું નથી. અને જે રીતે સેક્સ કરવામાં આવે ત્યારે જો કોઈ જાતીય પાર્ટનર અવેલેબલ ના હોય તો હસ્તમૈથુન કરીને જાતીય આવેગ સંતોષવામાં આવે તો એમાં કોઈ ખોટું નથી, એ એકદમ હેલ્ધી વસ્તુ છે. પણ હમણાંથી ઘણા લોકોને જ્યારે પૂછીએ ને કે તમે હસ્તમૈથુન કઈ રીતે કરો છો, તો મોટાભાગના લોકો કહે છે કે જ્યારે એ હસ્તમૈથુન કરતા હોય ત્યારે મોબાઈલમાં પોર્ન શરૂ હોય, મોબાઈલમાં સેક્સનો વિડીયો ચાલતો હોય અને એ હસ્તમૈથુન કરી રહ્યા હોય. તો મિત્રો, આ હેલ્ધી વસ્તુ નથી. તમે કલ્પના કરીને ઉત્તેજિત થઈને હસ્તમૈથુન કરો એમાં કોઈ જ પ્રોબ્લેમ નથી, એ હેલ્ધી વસ્તુ છે. પણ એ સમયે તમે બાહ્ય સ્ટિમ્યુલસ કે સેક્સને લગતા વિડીયોઝ જુઓ અને એનાથી ઉત્તેજિત થઈને તમે સેક્સ વખતે ઉત્તેજિત થતા હો એ રીતે ઉત્તેજિત થઈને તમે હસ્તમૈથુન કરો એ બિલકુલ હેલ્ધી નથી. એનાથી એક જાતનું મગજ કલ્પનામાં રહેવા માંડે, હર વખતે અલગ અલગ પ્રકારના પાત્રોથી ઉત્તેજના જોઈએ, અલગ અલગ પ્રકારના સીન્સ પોર્ન વિડીયોઝમાં દેખાડવામાં આવતા હોય, અલગ અલગ પ્રકારના રિલેશનશિપમાં સેક્સ સંબંધ બંધાતો હોય તેવા દ્રશ્યો કે તેવો એક રોલ પ્લે કરવામાં આવતો હોય અને એનું ફિલ્માંકન કરવામાં આવતું હોય, અને પછી મગજે જાણે કલ્પનામાં રહેવા માંડે અને મગજને સેક્સ માટે ઉત્તેજિત થવા માટે કંઈક આવા પ્રકારનું કન્ટેન્ટ જોઈએ. એ નોર્મલ સેક્સ લાઈફ એમને જરાય ઉત્તેજના પ્રેરક જ ના લાગે. જે પતિ પત્ની વચ્ચેનો જાતીય સંબંધ છે એ એમના માટે તો બહુ ઇન્ફિરિયર કન્ટેન્ટ થઈ ગયું, એ તો બહુ જરાય એમને ઉત્તેજના જ ના થાય. એને તો કંઈક બહુ સારું હાઈ લેવલનું કન્ટેન્ટ હોય કે જે પોર્ન વિડીયોઝમાં બતાવવામાં આવતું હોય, એવું કન્ટેન્ટ જ્યારે મળે ત્યારે એમનું મગજ સેક્સ માટે ઉત્તેજિત થાય.
એમને રૂટીન સેક્સ લાઈફ તો સાવ બોરિંગ અને સાવ નિરાશાસ્પદ જ લાગવાની, કેમ કે સેક્સ લાઈફના જે સ્ટુડિયોમાં પોર્ન કન્ટેન્ટનું શૂટિંગ કરવામાં આવે છે એવું કંઈ નોર્મલ વ્યક્તિની બેડરૂમમાં એવી સેક્સ લાઈફ તો નથી જોવાની. પોર્નના લીધે બીજી પણ આડઅસરો છે, જેમ કે લઘુતા ગ્રંથિ અનુભવાય, કેમ કે પોર્નમાં જે પ્રાઇવેટ ઓર્ગન્સ અને જે વ્યક્તિનું સેક્સ લાઈફ, કેટલો ટાઈમ સેક્સ ચાલે છે, કેટલી ડિફિકલ્ટ પોઝિશનમાં પણ પોર્નના એક્ટર લોકો બહુ આસાનીથી સેક્સ કરી લેતા હોય છે, જે નોર્મલ વ્યક્તિ માટે કરવું બહુ મુશ્કેલ છે. અને એમાં ઘણી વખતે કેમેરાની કમાલ પણ હોવાની, ઘણી વખતે અમુક વખતે એ એક જ શૂટ ના હોય, વચ્ચે કંઈક બ્રેક લઈને કરવામાં આવેલા શૂટ પણ હોવાના, પણ એ વસ્તુ આપણે જોતી વખતે અને મગજ એક પ્રકારનું સેક્સ ઉત્તેજનામાં જતું રહે, પછી કંઈ એ વસ્તુનું ભાન રહેતું નથી અને એ વસ્તુની મગજ સ્ટિમ્યુલેટ થાય અને પોતાની જાત પ્રત્યે લઘુતા ગ્રંથિ અનુભવાય અને મગજ એક પ્રકારના કલ્પનામાં રહેવા માંડે અને સતત હું પહેલાંથી ઘણો ઇન્ફિરિયર છું અને પોતાના પત્નીનું પણ પ્રાઇવેટ પાર્ટ્સ અને શરીર જે પોર્ન વિડીયોઝમાં ફિલ્માવવામાં આવ્યું છે એ સ્ત્રી પાત્ર જેટલું આકર્ષક નથી, કંઈક એ પ્રકારનું પણ મનમાં સતત રહ્યા કરે. અને જે નોર્મલ વ્યક્તિ છે, જે વાસ્તવિક જીવનમાં એમનો સાથી છે, એ એમને જાતીય રીતે ઉત્તેજિત ના કરી શકે, કેમ કે મન માટે તો પોર્ન જેવું કન્ટેન્ટ જોઈએ ત્યારે મન સેક્સ માટે ઉત્તેજિત થાય. ઘણા વ્યક્તિઓ જ્યારે સેક્સમાં તકલીફ પડે, લિંગમાં કડકાઈ ન આવે ત્યારે પોર્નનો ઉપયોગ કરતા કે થોડુંક સેક્સ વિડીયો જોઈ લે પછી લિંગ ટાઈટ થાય ને પછી પત્ની જોડે સેક્સ કરે. એવા પેશન્ટ પણ જોયા છે કે જ્યારે સેક્સ ચાલતો હોય ત્યારે સતત મોબાઈલ ચાલુ જ જોઈએ, એમાં પોર્ન વિડીયો ચાલતો જ હોય અને ધ્યાન આખું પોર્નમાં હોય અને એ પત્ની જોડે સેક્સ કરતા હોય. આ રિયલમાં આવેલા પેશન્ટ્સ છે કે જેમણે આવી સ્ટોરી કહેલી છે. આ બિલકુલ હેલ્ધી નથી. તમે જે પાત્ર જોડે સેક્સ કરી રહ્યા છો એનાથી ઉત્તેજિત થાઓ અને સેક્સમાં ઓતપ્રોત રહ્યો, નહીં કે મન આખું કંઈક પોર્નની દુનિયામાં જાણે કલ્પના એવી ચાલતી હોય કે કોઈ બીજી સ્ત્રી જોડે સેક્સ કરી રહ્યા છીએ કે જે તમારે માનવા પ્રમાણે તમારી પત્ની કરતાં અનેક ગણી વધુ આકર્ષક છે. આવું કરવું બિલકુલ હેલ્ધી નથી. અને સતત એ કલ્પનામાં રહેવાથી ઘણી વખતે પોર્ન વિડીયો જોવાથી ઉત્તેજિત થઈને પછી વાસ્તવિક સેક્સ કરતી વખતે સતત રિયલાઇઝ થઈ જાય કે આ હું તો પત્ની જોડે છું, હું એ કલ્પનામાં નથી, એટલે તરત લિંગમાં ઉત્તેજના જતી રહે. આમ સતત પોર્ન વિડીયોઝ જોવાથી એક જાતનું પોર્નનું વ્યસન થઈ જાય, જે રીતે તમાકુનું, દારૂનું, ગુટકાનું કે બીજા વધારે નશીલા પદાર્થોનું પણ વ્યસન થઈ જતું હોય અને એના વગર ચાલે જ નહીં. અને મગજમાં કંઈક એવા ન્યુરોટ્રાન્સમીટર એ વખતે રિલીઝ થાય કે જ્યારે એ વ્યસન મળે. કંઈક એવું જ પોર્ન વિડીયો સાથે પણ બને કે એ પોર્નમાં જ રચ્યા પચ્યો વ્યક્તિ રહે અને સતત એ પોર્ન એમને જોઈએ અને એમની વાસ્તવિક સેક્સ લાઈફ નીરસ બની જાય. વાસ્તવિક સેક્સ લાઈફ એમને ઉત્તેજના જ ના આવે, એમને લિંગમાં કડકાઈ જ ના આવે અને એ પરિણામે એક જાતની નપુંસકતામાં પરિણમે કે જેને સાયકોલોજીકલ ઇરેક્ટાઇલ ડિસફંક્શન કહેવાય છે. તો આની સારવાર શું? હવે તમે આટલું સાંભળીને થોડા ચિંતામાં પણ આવી ગયા હશો, કેમ કે પોર્ન વિડીયોઝ જોવો બહુ જ કોમન છે આજકાલના યુવાનોમાં અને યુવતીઓમાં પણ પોર્ન કન્ટેન્ટ્સ ખૂબ જ જોવાઈ રહ્યું છે અને ઇન્ટરનેટ પર પણ પોર્ન કન્ટેન્ટ ભરપૂર માત્રામાં પીરસવામાં આવી રહ્યું છે. જો તમે અત્યારે પોર્નના લીધે થતી સાયકોલોજીકલ ઇરેક્ટાઇલ ડિસફંક્શન કે માનસિક નપુંસકતામાંથી પસાર થઈ રહ્યા હો તો સૌથી પહેલી સલાહ છે કે તમે બિલકુલ પોર્ન જોવાનું બંધ કરી દો. અમુક સમય જશે એટલે એ પાછું રિવર્ટ થવા માંડશે. કોઈક વ્યક્તિઓ માટે એ સમય બે ચાર અઠવાડિયા કે એકાદ મહિનો હોઈ શકે, કોઈ વ્યક્તિ માટે એ સમય બે ચાર છ મહિના પણ હોય. પણ જેમ જેમ સમય જશે એમ એમ તમારું મન જાણે આખું કલ્પનામાં જ રહેતું હતું, એ પછી ધીમે ધીમે વાસ્તવિક દુનિયામાં આવવા માંડે. સેક્સ એ મનુષ્યની એક બેઝિક જરૂરિયાત છે, જેવી રીતે ખોરાક છે. આપણે સતત નવી નવી મીઠાઈ, નવા નવા પકવાનો અને બારે માસ એવું જ કંઈક ખાઈએ કે જે લગ્નમાં પીરસવામાં આવતું હોય, અને પછી ઘરે દાળ ભાત શાક રોટલી ખાઈએ તો આપણને નથી જ ભાવવાનું. પણ પછી આપણે કદાચ છ મહિનાનો ઉપવાસ કરી લઈએ કે એ દિવસે ખાલી પાણી ઉપર જ જીવીએ અને પછી આપણે દાળ ભાત શાક રોટલી ખાશું તો એ પણ આપણને ટેસ્ટી લાગશે. પોર્નમાં પણ કંઈક આવું જ છે કે અમુક સમય સુધી જો બ્રેક લઈ લેવામાં આવશે પોર્ન વિડીયોઝ જોવાથી, તો એની જે મગજ પર અસર થઈ છે, મગજ જે આખું કલ્પનામાં જ રહે છે, એ અસર ધીમે ધીમે ઓછી થઈ જશે અને નોર્મલ સેક્સ લાઈફ પણ પાછી જાગૃત થઈ જશે. ઘણા વ્યક્તિઓ એવું કહે છે કે પોર્ન જોવું જ હોય તો શું કરવું? તો અમુક એવી પોર્ન વેબસાઇટ પણ બનાવવામાં આવેલ છે કે જે પેઇડ હોય છે, કે જેમાં નોર્મલ વ્યક્તિઓ હોય ને એવું સેક્સ બતાવવામાં આવે. પણ હવે જ્યારે વ્યક્તિ પોર્ન જોવા જાય ને ત્યારે એમ થોડુંક વધારે ઉત્તેજના પ્રેરક અને એ કલ્પનામાં જીવવાની જ હેબિટ હોય, એટલે કંઈક આવી પોર્ન વેબસાઇટ બહુ ચાલશે પણ નહીં. અને એ સેક્સ જોવાનો જે તમારો ઉદ્દેશ્ય છે કે જે કોઈક એક કલ્પનામાં હોય એવું સેક્સ જોવું, એ તમને એટલી ઉત્તેજના પણ નહીં થાય. એટલે મોટાભાગે આવી વેબસાઇટો બહુ લાઇમલાઇટમાં આવતી નથી. પણ એક પ્રયત્ન લોકોએ જરૂર કરેલો કે ભાઈ હેલ્ધી સેક્સ જ બતાવવું, કલ્પનામાં હોય એવું સેક્સ નહીં બતાવવું, ખોટી કેમેરાની કમાલો બતાવીને એક લોકો માટે એક ઊંચું કાલ્પનિક સ્ટાન્ડર્ડ ઊભું થાય કે સેક્સ તો આવું હોય, એ નહીં કરવા દેવું. પણ એ બહુ પોપ્યુલર થઈ શકી નથી. એટલે બેસ્ટ ઓપ્શન મારી દ્રષ્ટિએ એ જ છે કે પોર્ન જોવાનું બંધ કરી દો, અમુક સમય જશે તમારી સેક્સ લાઈફ નોર્મલ થઈ જશે. બીજું છે, જે લોકો પરિણીત નથી કે જે લોકોને હસ્તમૈથુન કરવું જરૂરી છે કેમ કે એને કોઈ સાથીદાર નથી, એવા લોકોએ હસ્તમૈથુન કરી શકે છે, એકદમ નોર્મલ વસ્તુ છે. પણ હસ્તમૈથુન વખતે કોઈ કલ્પના કરીને ઉત્તેજિત થવું, પોર્ન વિડીયોમાં ડાયરેક્ટ પીરસવામાં આવતું કન્ટેન્ટ કન્ઝ્યુમ કરીને ઉત્તેજિત ના થવું, અને કંઈક કન્ટેન્ટ જોતું જ હોય ને તો શક્ય હોય તો કોઈ એવી ઇરોટિકા નોવેલ વાંચવી કે જેમાં કોઈ સેક્સ જેવા ઉત્તેજના પ્રેરક લખાણ હોય, કે જેમાં થોડોક મગજનો ઉપયોગ પણ કરવો પડે, એનાથી કલ્પના કરવી પડે અને પછી ઉત્તેજિત થઈને સંબંધ બાંધવાનો હોય અથવા તો હસ્તમૈથુન કરવાનો હોય. આ ડાયરેક્ટ પીરસવામાં આવતો હોય કે જેમાં મગજનો ખાસ ઉપયોગ જ ના હોય એવું કન્ટેન્ટ કન્ઝ્યુમ ના કરવું જોઈએ. એનાથી સેક્સ લાઈફ પર પણ અસર પડે છે, માનસિક રીતે પણ એ એક જાતનું ડિપેન્ડન્સ પેદા કરે છે અને સાયકોજેનિક કે માનસિક કારણથી થતી નપુંસકતા પણ એનાથી થઈ શકે છે. તો મિત્રો, આ હતી કેટલીક વાતો જે પોર્ન કન્ઝમ્પશન કે પોર્નનો ઉપયોગ આપણા પર કઈ રીતે અસર કરે છે એ વિશે હતી. હું આશા કરું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને ઇન્ફોર્મેટિવ પણ લાગ્યો હશે. જો તમે નિયમિત મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યા સંબંધિત વિડીયોઝ જોવા માંગતા હો તો doctor I J Ratnani psychiatrist અને સેક્સોલોજિસ્ટ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો ઇન્ફોર્મેટિવ વિડીયો અપલોડ થતાં જ તમને નોટિફિકેશન મળી જશે. Thank you. જય હિન્દ.